બીએલઓ તરીકે ફરજ બજાવતા ઉષાબેન સોલંકીના દુઃખદ અવસાન પછી શિક્ષક વર્ગમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રદેશ પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજાએ નિવેદન આપતા જણાવ્યું કે અત્યાર સુધી કુલ 5 શિક્ષકો બીએલઓની કામગીરી દરમિયાન મોતને ભેટ્યા છે, જ્યારે 3 શિક્ષકો ગંભીર હાલતમાં સારવાર લઈ રહ્યા છે. દિગ્વિજયસિંહ જાડેજાએ તંત્ર પર ગંભીર આક્ષેપ કરતા કહ્યું કે શિક્ષકોને સતત નોટિસો આપી માનસિક ત્રાસ આપવામાં આવે છે. અમે ચૂંટણી પંચ અને શિક્ષણ મંત્રીને રજૂઆત કરી છે. 2 દિવસમાં ઓનલાઈન કામગીરી માટે અલગ ટીમ ફાળવવાની માંગણી કરીએ છીએ એમ તેમણે જણાવ્યું હતું. તેઓએ વધુમાં ઉમેર્યું કે ગતરોજ 1 કલાક માટે ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરવામાં આવ્યો હતો. જો આગામી 2-3 દિવસમાં નિરાકરણ નહીં આવે તો અમને આંદોલનનો માર્ગ અપનાવવો પડશે. અમે એસઆઈઆર સિસ્ટમની કામગીરીનો બહિષ્કાર કરતા ખચકાઈશું નહીં એમ દિગ્વિજયસિંહ જાડેજાએ ચેતવણી આપી હતી. શિક્ષકોને સંદેશ આપતા તેઓએ કહ્યું કે 2 લાખ શિક્ષકોનો પરિવાર સંગઠિત છે, તેથી તંત્રની હેરાનગતિથી માનસિક હતાશ થવાની જરૂર નથી. શિક્ષક સંઘ હંમેશા તમારી સાથે છે અને લડત આપી રાખશે એમ અંતે દિગ્વિજયસિંહ જાડેજાએ જણાવ્યું હતું.
જાડેજા દિગ્વિજયસિંહ, પ્રમુખ, GUJARAT રાજ્ય પ્રાથમિક શિક્ષક સંયુક્ત કર્મચારી મોરચાના પ્રમુખની પણ મારી જવાબદારી છે. GUJARATની અંદર ગઈકાલે જે શિક્ષકે સુસાઇડ કરી અને આપઘાત કરેલ છે, બીએલઓની કામગીરી અનુસંધાને સુસાઇડ પણ નોટ લખેલી છે. આ બાબતે પહેલાં તો આની એક તપાસ થવી જોઈએ અને કાયદેસર પગલાં લેવાવા જોઈએ. અને જે શિક્ષકો એટેક કપડવંજ ખેડા છે, સાબરકાંઠા છે, તાપી છે અને આજે આ પાંચમી ઘટના બની છે. અને બે શિક્ષક, ત્રણ શિક્ષકો જે છે અમદાવાદ છે, દાહોદ છે અને આણંદ, ત્રણ શિક્ષકોને એટેક આવેલ છે અને એ પણ એડમિટ છે. એટલે આ જે ઘટના થઈ રહી છે અતિશય ત્રાસ અને રાતે પણ બહેનોને બોલાવે, રાતે ફરજ પર બોલાવે, એ આખો દિવસ એના ફિલ્ડની અંદર કામ કરે અને રાતે એ 10-25 કિલોમીટર 30 કિલોમીટર દૂર હોય ત્યાંથી જે તે સ્થળે મામલતદાર ઓફિસે, પ્રાંતે કે કલેક્ટર ઓફિસે બોલાવે અને એની પાસે કામગીરી કરાવે. એટલે અતિશય ત્રાસના કારણે જ્યારે માણસને મોત જે સુસાઇડ સુધીનો વિચાર આવે એ ક્યારે આવે કે અતિશય થઈ જતો હોય ત્યારે આ ઘટના બનતી હોય. પહેલાં તો આ તમામ જે આપણા વચ્ચે નથી એ મારા પરિવારના શિક્ષકોના આત્માને શાંતિ મળે અને સમગ્ર દેશમાં 16 દિવસમાં 28 શિક્ષકોએ જીવ ગુમાવેલા છે. તે પછીના આ બે બનાવ બન્યા છે. એટલે સમગ્ર દેશ લેવલે જ્યારે 28થી ઉપર આજે 30થી 32 શિક્ષકો આ રીતે અલગ અલગ રાજ્યમાં બનાવો બન્યા છે. એટલે મારે ખાસ સરકારને અને તંત્રને વિનંતી છે કે બીએલઓ ફોર્મ ભરી આપી અને પરત લે, ઓનલાઈનની વ્યવસ્થા અલગ કરવામાં આવે અને એના પરિવારને સહાય કરવામાં આવે અને જે કાંઈ મદદની જરૂર પડે એ તંત્ર બોસ તરીકે નોટિસો આપી સસ્પેન્ડ કરવા, ડિસમિસ કરવા, એના તરીકે એને હૂંફ આપી તંત્ર દ્વારા અને કોઈ પણ મુસીબતમાં સાથ સહકાર આપવામાં આવે. ખૂબ સારી રીતે અત્યાર સુધી રાષ્ટ્રીય કામગીરીમાં GUJARATની અંદર ચૂંટણી હોય કે કોઈ પણ પ્રકારની હોય, શિક્ષકોએ ખૂબ સારી રીતે કામ કર્યું છે. પણ જે અતિશય ત્રાસ જ્યારે આપવામાં આવે તો આ ઘટના માટે અમે ચૂંટણી પંચના અધ્યક્ષશ્રીને રજૂઆત કરી છે. ગઈકાલે અમે ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કર્યો હતો. અમે 2 દિવસની અંદર એમને કીધું છે, અમે ચૂંટણીના દરેક કલેક્ટરોને સૂચના આપી છે, વીસી કરી છે, માન્ય શિક્ષણ મંત્રીનું ધ્યાન દોર્યું છે, વિભાગનું દોર્યું છે. જો 2-3 દિવસની અંદર યોગ્ય નિર્ણય નહીં કરવામાં આવે તો આવાની સમયમાં પણ અમારે કાર્યક્રમ આ બાબતે બહિષ્કાર સુધીનો કાર્યક્રમ આપવા માટેની ફરજ પડશે.